નમસ્કાર. vav વિધાનસભાના તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને નજીવા મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે. હું કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓને ખૂબ અભિનંદન આપું છું, હૃદયપૂર્વક આભાર માનું છું કે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને vav વિધાનસભાની ચૂંટણીમાં સૌએ મહેનત કરી અને લોકોએ પણ તમામ જ્ઞાતિ, વર્ગ, જાતિના તરફથી પ્રેમ, સહયોગ અને આશીર્વાદ આપ્યા એ સૌનો પુનઃ આભાર માનું છું. અને આવતા દિવસોમાં અમે સતત લોકોની વચ્ચે રહીને કામ કરતા રહીશું અને લોકોના પ્રેમ અને આશીર્વાદ સાથે લોક પ્રશ્નોને ઉઠાવતા રહીશું. અનેક વિઘ્નો વચ્ચે, અનેક વિપરીત સંજોગો વચ્ચે સત્તા એ રાજ્યમાં વર્ષોથી જે પોલિટિકલ પાર્ટીની છે, એમણે તમામ પ્રકારના પ્રયત્નો કર્યા. એમની સામે તાચા સાધનો, મર્યાદિત વસ્તુઓની વચ્ચે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે મજબૂતીથી vav વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જે મતદાતાઓએ પણ અમારા પર વિશ્વાસ મૂક્યો એ સૌનો પુનઃ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી છે. શામ, દામ, દંડ, ભેદ સામે હોય એના સામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી ડગ્યા વગર બધાએ મહેનત કરી છે એ સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.